નમસ્કાર દર્શક મિત્રો, આજ રોજ શ્રાવણ વદ આઠમને સોમવારે રાપર તાલુકાના સેલારી ગામે હિન્દુ યુવા સંગઠન સેલારી દ્વારા જન્માષ્ટમી મહોત્સવ અંતર્ગત એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં એટલે કે અંદાજિત 700થી 800 સેલારી ગામના હિન્દુ સમાજના લોકો જોડાયા હતા. આ શોભાયાત્રાની શરૂઆત સવારે જૂના રામ મંદિરથી શ્રી કૃષ્ણ ભગવાનની આરતી કરી અને ત્યારબાદ મટકી ફોડવાનો કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં સેલારી ગામના રમેશભાઈ મુરજીભાઈ કાંબરિયાએ 25,500 રૂપિયાનો મટકીનો ચડાવો લઈ અને મટકી ફોડી હતી અને ત્યારબાદ આ શોભાયાત્રા ડીજેની સાથે ભાઈઓ તથા બહેનો રાસ રમતા રમતા જૂના રામ મંદિરથી બસ સ્ટેશન અને બસ સ્ટેશનથી મોમાઈ માતાજી ચોક અને મોમાઈ માતાજી ચોકથી ગાયત્રી ચોક અને ગાયત્રી ચોકથી શિવ મંદિર અને શિવ મંદિરથી નવા રામ મંદિરે આ શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. ત્યારબાદ નવા રામ મંદિરે બીજી મટકીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં સેલારી ગામના સરપંચ શ્રી મહેશભાઈ ધનજીભાઈ ચૌધરીએ 25,000 રૂપિયાનો મટકીનો ચડાવો લઈ મટકી ફોડી હતી. ત્યારબાદ શ્રી કૃષ્ણ ભગવાનની આરતીનો ચડાવો બોલવામાં આવ્યો હતો, જેમાં સેલારી ગામના અજાભાઈ વેલાભાઈ ભરવાડે 19,000 રૂપિયાનો આરતીનો ચડાવો લઈ તેમને તથા તેમના પરિવારજનોએ શ્રી કૃષ્ણ ભગવાનની આરતીનો લહાવો લીધો હતો. ત્યારબાદ આજના આ કાર્યક્રમના તમામ દાતારશ્રીઓ અને રાપર પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કરી તેમજ શાલ ઓઢાડી હિન્દુ યુવા સંગઠન દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, જે બાદ અંતે પ્રસાદ આપી આ કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.